નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. અને લોકમંચમાં આજે વાત કરીશું મનરેગાની, કારણ કે મનરેગામાં મનમાની ચાલી રહી હોય તેવું લાગે છે. ખાસ તો દાહોદમાં હાલ તો મનરેગા કૌભાંડ છે, Gujarat ભરમાં ચર્ચાનો વિષય બન્યું છે અને ખાસ મનરેગા અંતર્ગત અપાતા કામોમાં 71 કરોડ રૂપિયાનું એક કૌભાંડ બહાર આવ્યું છે. અને મનરેગા કૌભાંડની વાત કરીએ તો દાહોદના મંત્રી બચુ ખાબડના બે પુત્રો, જેમના નામ આ જે આખી યોજના છે એમાં બહાર આવ્યા છે, કૌભાંડ કર્યું છે. અને દાહોદ બાદ હવે જાંબુઘોડામાં મનરેગા કૌભાંડનો કોંગ્રેસ આક્ષેપ કરી રહ્યું છે અને ચોટીલાના પીપરાળી ગામમાં પણ લગભગ 27 લાખનું એક કૌભાંડ બહાર આવ્યું છે. અમિત ચાવડાએ પ્રેસ કોન્ફરન્સ કરી અને અમિત ચાવડાએ કોંગ્રેસના જેમણે વાત કરી કે ભાજપના નેતાઓ દ્વારા મનરેગામાં ખુલ્લેઆમ ક્યાંક ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે અને સાથે જ રોજગારીની જગ્યાએ ભાજપના નેતાઓ પોતાના ખિસ્સા ભરી રહ્યા છે. લોકોને રોજગારી આપવાનું દૂર, પરંતુ પોતાના ઘરને ખિસ્સા ભરી રહ્યા છે. પંચમહાલના જાંબુઘોડામાં 4 વર્ષમાં મનરેગા યોજનામાં 293 કરોડનો ખર્ચ કરવામાં આવ્યો છે અને એને જ લઈને અમિત ચાવડાએ વિજિલન્સ તપાસની પણ માંગ ઉઠાવી છે. તેમણે કહ્યું છે કે જવાબદાર સરકાર છે તો તાત્કાલિક વિજિલન્સ તપાસ કરાવવી જોઈએ, આવી માંગ પણ તેમણે કરી છે. અને મનરેગા યોજના કે જે આમ તો યુપીએ કેન્દ્ર સરકાર દ્વારા લાગુ કરાયેલી યોજના છે અને એમાં ખાસ જો વાત કરીએ તો 60% રકમ મજૂરો માટે અને 40% રકમ મટીરિયલ્સ માટે વાપરવામાં આવતી હોય છે. હવે આ જે 60-40નો રેશિયો છે એ રેશિયાને તોડી 78% રકમનું મટીરિયલની ખરીદી કરવામાં આવી છે અને આટલો મોટો ભ્રષ્ટાચાર જે થયો છે એને લઈને કોંગ્રેસે એ પણ સવાલ ઉઠાવ્યો કે શું વિકાસ કમિશનરના ધ્યાન પર આ ભ્રષ્ટાચાર નહીં આવતો હોય, અથવા તો દિશા બેઠક જે દર 3 મહિને મળતી હોય છે, આવા મોટા આંકડાઓ કેમ આ દિશા બેઠકમાં છુપાવવામાં આવ્યા હશે? આવા ઘણા બધા સવાલો છે અને આ જ મુદ્દે ચર્ચા કરવી છે કે મનરેગામાં મનમાની. મારી સાથે જોડાયા છે જાણીતા રાજકીય વિશ્લેષક જયવંત પંડ્યા મારી સાથે છે. જયવંતજી, સ્વાગત છે આપનું લોકમંચમાં.
નમસ્તે.
સાથે જ અન્ય રાજકીય વિશ્લેષક છે રાજેશ, આપનું સ્વાગત. અને Gujarat પ્રદેશ કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ ડોક્ટર હેમાંગ વસાવડા મારી સાથે છે. હેમાંગજી, આપનું પણ સ્વાગત. શરૂઆત જયવંતભાઈ આપનાથી કરીશું, કારણ કે અમિત ચાવડા જે કોંગ્રેસના આક્ષેપ કરી રહ્યા છે, ભાજપના મળતિયા મનરેગામાં ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, રોજગારી આપવાની જગ્યાએ ખિસ્સા પોતાના છે અને આ ભ્રષ્ટાચાર એક બહાર આવ્યો છે, શું કહેશો?
સૌપ્રથમ તો આ વિષયને ઉપાડવા માટે અને પત્રકારત્વની અભિવ્યક્તિની સ્વતંત્રતા એને પ્રદર્શિત કરવા માટે આપને અભિનંદન.
જી.
આ વિષય ઘણા બધા છે. ક્યાંક દલિતોની હત્યા થઈ રહી છે, ક્યાંક દલિતનો વરઘોડો એ નીકળવા નથી દેવામાં આવતો, ક્યાંક હત્યાઓ થઈ રહી છે. આ બધા વિષયની વચ્ચે ભ્રષ્ટાચારનો વિષય, કૌભાંડનો વિષય, આમ તો ભ્રષ્ટાચારનો વિષય છે નવો નથી, જૂનો છે, પરંતુ તફાવત ક્યાં થઈ જાય છે દિલીપભાઈ?
હમ
તફાવત ત્યાં થઈ જાય છે કે હું ખાતો નથી, ખાવા દેતો નથી, આવું સૂત્ર સાથે વડાપ્રધાન મોદી કહેતા હોય અને Gujarat માં જયારે ચૂંટણી હોય ત્યારે એમ કહેતા હોય કે દરેક ઉમેદવારને મોદી માનીને મત આપજો. એવા સમયે ભ્રષ્ટાચારના આક્ષેપો થાય. હવે એ તો આપણે કોઈ અપેક્ષા રાખવી આ જમાનામાં કોઈ પણ પક્ષ પાસે એ અર્થહીન છે કે આક્ષેપો થાય અને કોઈ ત્યાગપત્ર આપી દે, કોઈ દુર્ઘટના થાય અને કોઈ પ્રધાન ત્યાગપત્ર આપી દે. એ બધો સમય નૈતિકતાનો સમય વીતી ગયો જ્યારે આવા ત્યાગપત્રો પડતા હતા. પરંતુ ભ્રષ્ટાચાર એ વૈશ્વિક ઘટનાક્રમ છે, ગ્લોબલ ફિનોમિના છે, એવું જ્યારે કહેવાયું હોય એ પણ વડાપ્રધાન દ્વારા, પૂર્વ વડાપ્રધાન દ્વારા, અને એ પછી સતત આ પ્રકારનું ચાલતું આવે છે, ત્યારે એની છબી છે દિવસે દિવસે ખરડાતી જાય. કારણ કે તમે જો કે ઘણીવાર આ બધા કૌભાંડોની આક્ષેપો થાય છે અને પછી દળી દળીને ઢાંકણીમાં જ જાય છે, કઈ બહાર આવતું નથી.
હમ
ચાહે તમે 2G ની વાત કરો કે બોફોર્સની વાત કરો, બોફોર્સમાં કયા કોની સામે કયા પગલા લેવાય, ઓગસ્ટા વેસ્ટલેન્ડનું થયું તો શું પગલા લેવાય, 2G નું થયું તો કનીમોઝી આજે કદાચ હું ભૂલતો ન હોઉં તો વિદેશમાં જે પ્રતિનિધિ મંડળ મોકલવામાં આવ્યું એમાં કનીમોઝીનો પણ સમાવેશ છે, હું ભૂલતો ન હોઉં તો મને કરેક્ટ કરજો રાજેશભાઈ. તો એની સામે પણ આક્ષેપો થયા હતા. તો પ્રશ્ન એ છે કે આ જેમ 2G છે હવે ખોટું સાબિત થયું, અથવા તો એ એમ કહેવાય કે ભાઈ આવું કઈ થયું જ નથી, અથવા તો એના આરોપીઓ છે એ છૂટા ફરતા હોય, તો મનરેગામાં પણ સાબિત થશે કે કેમ? જો આ લોકોના પરસેપ્શનમાં તો સાબિત થતું જ હોય છે, કારણ કે એટલા માટે તો કોંગ્રેસ આઉટ ઓફ પાવર છે, સત્તાની બહાર છે. લોકો તો પરસેપ્શન, લોકોને ખબર જ હોય છે કે થાય છે કે નથી થતો. પુરવાર નથી થતું એ એક અલગ વાત છે, પણ જ્યારે થતું હોય છે ત્યારે ખબર પડી જ જતી હોય છે. પછી તમે આક્ષેપ કરો અને મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પછી એમ કે ભાઈ તમે એજન્ડા લઈને આવ્યા છો, તો એ બધી વસ્તુ છે ને એ તમારી છબી છે વધારે ખરડાવે છે. એનો કોઈ પેલું રહેતું નથી. તમે આજે હું તો એક ગોંડલનો હમણાં મેં વિડીયો જોયો, ગોંડલનો જ હતો લગભગ, કે બેન છે કોર્પોરેટર છે, એ અધિકારી આગળ ગયા છે કે અમારે લોકોને જવાબ આપવા પડે છે અને તમે કામ નથી કરતા, અને અધિકારી છે મૂંગા મોઢે સાંભળતા રહે છે. તો આ પ્રકારનું જયારે તંત્ર એકદમ શિથિલ થઈ ગયું હોય, ભ્રષ્ટાચારીઓને ખુલ્લો દોર મળી ગયો. મને યાદ આવે છે રાજેન્દ્ર ત્રિવેદીનું સ્ટિંગ ઓપરેશન, કે જેમાં એ પેલા મહેસૂલ જે પેલું ડોક્યુમેન્ટના વિભાગમાં ગયા હતા અને ત્યાં પૂછતા હતા તો પણ પેલા બેન કઈ કહેવા તૈયાર નહોતા. બોલો, એ પ્રધાન હતા તો પણ એને કહેવા કોઈ તૈયાર નહોતું. તો આ સ્થિતિ તમે હજી કોઈ અંકુશ રહ્યો નહીં એવું એના ઉપરથી તો મને લાગે છે કે સ્પષ્ટ થાય છે. અને દિવસે ને દિવસે વિજય દહિયા હોય કે બીજા ઘણા બધા કેસો છે એ ચાલ્યા આવે છે, કોઈક પછી આખી સરકાર બદલી નાખવામાં આવે છે, પણ એનાથી કઈ આક્ષેપો છે એ પહેલા નથી થતા. હા, એક વસ્તુ એ છે કે કાં તો યોગ્ય વિકલ્પ નથી, કાં તો NarendraModi નો ચહેરો છે એટલે ચૂંટણીની રીતે જીતી જાય છે, એટલે એમ કહી શકે છે કે ભાઈ અમે તમને તો લોકો જીતાડે, પરંતુ એનો અર્થ એ નથી થતો કે ભ્રષ્ટાચાર નથી. ભ્રષ્ટાચાર છે એ ક્યાં નથી એ જ પ્રશ્ન થાય છે. આરટીઓ હોય, મહેસૂલ ખાતું હોય, શિક્ષણ હોય.
ચલો, બિલકુલ એટલે જ દેવનભાઈ, કોંગ્રેસ કહી રહી છે કે ભ્રષ્ટાચાર શિષ્ટાચાર બની ગયો છે એવો આક્ષેપ કોંગ્રેસ કરી રહી છે. બીજું મુદ્દા બદલ આપે અભિનંદન આપ્યા, પણ સાથે જ હું આપને જણાવી દઉં કે આપણે દલિતોના મુદ્દાની વાત કરી તો દલિતોમાં જે ડીજે વગાડવાની બાબતે જે હુમલો કરવામાં આવ્યો હતો, અથવા તો દલિતો સિવાય સનાતન ધર્મ હોય, કોઈ ખેતીનો સર્વે જે માવઠાનો કરવાનો હોય કે પછી ગરમી હોય, ઇવન કોરોના હોય, દરેક બાબતો પર Gujarat News ડિબેટ કરતું હોય છે. એટલે આજે આ વિષય પસંદ કર્યો છે. ઓલરેડી બીજી બધી બાબતો પર ચર્ચા કરતા હોઈએ છે. રાજેશભાઈ, સવાલ એ છે કે દાહોદ જિલ્લાની જો તપાસ થાય તો આ તો હજુ 71 કરોડની વાત છે. કોંગ્રેસનું કહેવું છે કે 10,000 કરોડનો ભ્રષ્ટાચાર બહાર આવી શકે છે. આ તો દાહોદની જ વાત કરી છે. અન્ય જે ભ્રષ્ટાચારની વાત કરીએ તો ચોટીલાના પીપરાળી ગામમાં પણ 27 લાખનો ભ્રષ્ટાચાર બહાર આવ્યો છે. જાંબુઘોડામાં પણ જે 293 કરોડનો ખર્ચ 4 વર્ષમાં મનરેગા યોજના પાછળ કર્યો છે, એમાં પણ મનરેગાની જે એક 60% રકમ મજૂરો માટે 40 મટીરિયલ માટે, એ જે રેશિયો હતો એનો આખો છેદ ઉડાડીને 78% રકમનું મટીરિયલ લાવવાનું, 60-40નો રેશિયો તોડી નાખવાનો. શું લાગે છે આ ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે? અને મનરેગા જેવામાં જેમાં રોજગારી આપવાની વાત હોય, સરકાર કોઈ પણ હોય પણ જ્યારે રોજગારી આપવાની વાત કરતી હોય ને એ રોજગારી આપવા રકમમાંથી જો ખિસ્સા ભરાતા હોય તો રાજેશભાઈ સવાલ ઉઠી રહ્યા છે.
ના, બિલકુલ સાચી વાત છે. ના, પાસેરામાં પૂણી જેવું છે.
હમ
તમે દરેક તાલુકા જિલ્લાની અંદર જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતથી લઈ અને ધારાસભ્ય સુધીના વહીવટ જુઓ તો તમને સ્પષ્ટ દેખાઈ આવે કે બધે જ જે છે એ મિલીભગત છે અને ભાગીદારીની અંદર ધંધાઓ થઈ રહ્યા છે. અને એટલે જ જે વિષય છે ને કે ભાઈ એમના છોકરાઓ પકડાય છે, CR Patil જે સ્ટેટમેન્ટ કર્યું છે કે એમના છોકરાએ કર્યું છે એમાં મંત્રીશ્રીને કોઈ લેવા દેવા નથી. આ જો દલિતને આપણે માની લઈએ તો રોબર્ટ વાડ્રાને કે કોંગ્રેસ સાથે શું લેવા દેવા છે? પણ 2G 3G જીજાજી કરીને એ લોકો પ્રેસ તો કરતા હોય છે.
હમ
બીજી વસ્તુ એ છે કે જે અરવિંદભાઈએ કીધું કે હવે લોકો ઉતરી જાય. તમે 2014 સુધીનો સિલસિલો જુઓ, નામ વાઇઝ ગણાવું, જેના ઉપર ભ્રષ્ટાચારના આરોપ થયા હોય અને કોંગ્રેસે એમને મુખ્યમંત્રી હોય તો પણ સત્તા ઉપરથી ઉતારી દીધા હોય. મહારાષ્ટ્રના બે મુખ્યમંત્રી આદર્શ કૌભાંડ અને જ્યારે તાજનો હુમલો થયો અને એમાં ટુરિઝમનું લાગ્યું ત્યારે વિલાસરાવ દેશમુખ અને અશોક ચૌહાણ બંને રાજીનામું આપ્યું. શિવરાજ પાટીલનું નામ કૌભાંડમાં આવ્યું, એમને રાજીનામું આપ્યું. પવન બંસલના ભાણિયાનું નામ રેલવેના કોન્ટ્રાક્ટની અંદર આવ્યું, પવન બંસલને રાજીનામું આપવું પડ્યું. કેબિનેટની અંદર 2G 3Gના જ્યારે જ્યારે નામ આવ્યા તપાસની ત્યારે કેબિનેટ મંત્રીઓએ કનીમોઝી અત્યારે રશિયાના આપણા ડેલિગેશનના માં ગયા છે, પણ એમણે ત્યાં આગળ રાજીનામું આપવું પડ્યું. કોમનવેલ્થ ગોટાળો, જેટલા પણ ગોટાળાના આક્ષેપ થયા, ભાજપ આમાંથી શીખી ગયું કે આપણે કોઈને ઉતારવાના નહીં, ઉતારીશું તો પછી વારાફરતી કેટલા લોકોને ઉતારીશું. બીજો એક વિષય એ છે કે બચુ ખાબડના દાખલા તરીકે આમાં રાજીનામું અપાવે તો બચુ ખાબડ તો જાણતા જ હોય કે બીજા તાલુકામાં મનરેગાની અંદર શું થઈ રહ્યું છે, તો એ સીધે સીધા કે મને તમે સ્વીકાર કરતા હોય તો આટલા લોકો બી ખાય છે.
હમ
જેમ આદિવાસી સંસદ સભ્ય આપણા ત્યાંના છે, એમણે એમ કીધું કે આદિવાસીઓને કેમ ટાર્ગેટ, ભ્રષ્ટાચારમાં પણ સમાજ આવ્યો, તમે જુઓ.
હા,
એટલે એમાંય પાછું પેલું સોશિયલ એન્જિનિયરિંગ ચાલુ કરી દે કે ભાઈ ભ્રષ્ટાચાર તો બધે થાય છે, પણ એમ કે ઓબીસી વર્ગના હોય કે આદિવાસી હોય એમને મીડિયા અને વિપક્ષ બધા ટાર્ગેટ કરતા હોય છે. એટલે એમાં પાછું પેલું જાતિનું કાર્ડ ખેલવાનું. એ એમ કે છે કે 2.5 લાખ વોટ મને મળે છે, એટલે 2.5 લાખ વોટ માંથી હું જીતીને આવું છું.
બરાબર.
એનો મતલબ કે તમને લોકો ભ્રષ્ટાચાર કરવા માટે જીતાડે છે. નૈતિકતા જેવી કોઈ વસ્તુ હોવી જોઈએ અને નૈતિકતાના આધાર ઉપર કે ભાઈ મારા પુત્રો આ ભ્રષ્ટાચાર કર્યો છે એની તપાસ ચાલે છે, તમે સરકારના મંત્રીમંડળમાં આવો ત્યારે તપાસ કેટલી નિષ્પક્ષ હોય, આ શંકા હોય, એ શંકાના કારણે પણ એમણે જે છે કે મારા પરિવાર ઉપર લાગેલો આક્ષેપ છે તો હું રાજીનામું આપું. જો પાર્ટીનો કાર્યકર્તા હોય ને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હોય, રોજ મન કી બાતમાં NarendraModi સાંભળતો હોય, ભ્રષ્ટાચારના ઝીરો ટોલરન્સ ઉપર જે છે એમના જે વ્યાખ્યાનો થાય છે, વ્યાખ્યાનો એ પોતે સાંભળતા હોય, તો એણે પોતે, કારણ કે એના કારણે પાર્ટીને નુકસાન થાય, છબી કોની બગડે છે, બચુ ખાબડ શું છે, એ તો આજે ધારાસભ્ય, કાલ કોઈને બીજાને બદલી નાખશે, બીજો આવશે, પણ ભારતીય જનતા પાર્ટી તો શાશ્વત છે.
હમ
તો એ ભ્રષ્ટાચારનો આરોપ જે છે એ ભારતીય જનતા પાર્ટી ઉપર લાગે છે, ભારતીય જનતા પાર્ટી ઉપર લાગે છે એટલે નરેન્દ્ર મોદીની છબી પણ ખરડાય છે. એટલે જો ખરેખર નરેન્દ્ર મોદીના ભાજપના ચાહક હોય તો એમને ઉતારી દેવા જોઈએ અને સંગઠનની અંદર જે પ્રદેશ પ્રમુખ એમનો બચાવ કરે છે એ પણ જો પાર્ટીનું હિત જોતા હોય તો એમણે પણ જે છે એમને સૂચના આપી દેવી જોઈએ કે ભાઈ તમે હવે રૂખસદ થઈ જાઓ, કારણ કે તમે અહીંયા મંત્રીમંડળમાં છો, એનું નુકસાન ભાજપને ભોગવવું.
ચલો, બિલકુલ. ડોક્ટર વસાવડા, કૌભાંડ થયું છે, ક્યાંક હજુ સાબિત પણ થશે, પણ ભૂતકાળમાં કોંગ્રેસમાં પણ કૌભાંડો થયા હતા અને આ બધું ચાલતું જ હતું.
બીજી વસ્તુ,
અત્યારે મંત્રી બચુ ખાબડના બે પુત્રો છે, એમની ધરપકડ કરવામાં આવી છે, એમને જેલ ભેગા પણ કરવામાં આવ્યા છે. એટલે જે ભારતીય જનતા પાર્ટી છે એવું કહી શકે કે ભાઈ થઈ રહી છે, મંત્રીએ નથી કર્યું, પુત્રોએ કર્યું છે અને એની સામે એમને જેલ ભેગા પણ કર્યા છે.
ને વાત એટલી જ છે કે મંત્રીના પુત્રોએ 70 કરોડનું કૌભાંડ કર્યું. મંત્રી એ જ ખાતાના, પંચાયત ખાતાના જ મંત્રી છે. આપણો દીકરો શું કરીને ઘેર આવે છે, એની સોર્સ ઓફ ઇન્કમ શું છે, આ જો બાપને ખબર ન હોય તો કોઈને આ વાત ગળે ઉતરે નહીં આવી વાત. એટલે એમણે લૂલો બચાવ કર્યો છે. મારા એક મિત્રએ બહુ સરસ મને હમણાં જ વાત કરી. મેં કીધું હું દિલીપભાઈની ડિબેટમાં છું, એટલે મને કે શેના ઉપર છે? મેં તો મનરેગા ઉપર. તો કે એ તો પૈસા મજૂરો માટેના હતા.
અચ્છા
મેં કીધું ના, આ લોકો ખાઈ ગયા છે. મને કે તમારી ભૂલ થાય ડાક્ટર, આજે ખાઈ ગયા ને બીજેપી ના મજૂર છે, એમાં હું ફેર પડ્યો?
અચ્છા.
અંતે તો કોંગ્રેસ વાળા જ બેસે જ ને, મજૂરી ઈ કરે છે.
હમ
સત્તા ઉપર જો કાલ કેબિનેટનું વિસ્તરણ થશે 25મી, તો અમારા કોંગ્રેસમાંથી ગયેલા જ આવશે ત્યાં કેબિનેટમાં. એટલે આવી એક જોક પણ લોકોમાં ચાલુ થઈ છે કે મજૂરોના પૈસા મજૂરોને જ ગયા છે, ભલે બીજેપીના મજૂર હોય. એટલે પણ મૂળ વાત આપણે જોકે એક બાજુ મૂકીએ, મુખ્ય વાત ઉપર આવીએ. મારી અગાઉના બંને વક્તાઓએ જે વાત કરી ઘણી સેન્સિટિવ અને ઘણી ગંભીર બાબત કરી. ભારતીય જનતા પાર્ટી જે વાત કરતી હતી એ વાતનો તમામ જગ્યાએ છેદ ઉડી ગયો છે. આજે જાંબુઘોડા જેવા નાનો તાલુકો જેની 42,000ની વસ્તી છે, ત્યાં 3 થી 4 વર્ષમાં 300 કરોડ રૂપિયાના કામ થાય. 300 કરોડ કામ તો ક્યાંય જ નથી.
હમ
જૂના કામ ઉપર નવી તકતી મારી છે, અથવા તો જેમ વાત થઈ એમ ટોટલ પૈસા ખવાઈ ગયા છે. જે કંપનીએ ટેન્ડર નથી ભર્યા એને પૈસા મળ્યા છે. L1માં લિસ્ટેડ જે કંપની હોય એને પૈસા મળ્યા છે, અનલિસ્ટેડ કંપનીઓને, અને બ્લેક લિસ્ટેડ કંપનીએ પૈસા લઈ ગઈ છે. એટલે ઉઘાડી લૂંટ છે. આ ભારતીય જનતા પાર્ટી, આપણે જે મેં જે જોક હમણાં કીધો પ્રજાને, નરેન્દ્રભાઈ મોદીને ખબર ન હોય કે આ કમલમો કેમ બને છે. એના છોકરાઓ કમલમ બનાવે, મોદી સાહેબ રાજી થતા હોય, 1000 કરોડનું કમલમ બન્યું, 300 કરોડનું બન્યું ને.
તમને બાપ તરીકે ખબર નથી કે આ ચોરીનો પૈસો ઘરમાં આવે છે. એટલે હું આખા સ્કેન્ડલમાં ઠેઠ નરેન્દ્રભાઈથી માંડીને તમામ લોકો સામેલ છે એવું આપના માધ્યમથી જનતાને બહુ સ્પષ્ટપણે કહું છું કે આ મનમાંથી ભ્રમ કાઢી નાખજો. નરેન્દ્રભાઈ બહુ સારા, નીચેના કટકી બટકી કરે છે. જો નીચેનો માણસ કટકી બટકી કરતો હોય ને સાહેબને ખબર ન હોય તો એ વડાપ્રધાન થવાને લાયક જ નથી. એટલે નીચેની જે વાત છે એ ભૂલાવાની, લોકોને ભૂલભુલૈયામાં નાખવાની વાત છે. જે નો રિગ્રેટ થિયરી છે એ થિયરી છે, તે પેટ ભરી લીધું, હવે હું જમવા બેસું. વિજયભાઈ ખૂબ ભ્રષ્ટાચાર કર્યો, વિજય રૂપાણીને કાઢો. ભૂપેન્દ્રભાઈ આવ્યા, કાં તો કે તમારું પેટ ભરાઈ ગયું, હવે બીજાને ભરવા. આ આખી સિસ્ટમ ભારતીય જનતા પાર્ટી લઈ આવી છે.
ચલો, બિલકુલ.
લ્યુના હીરો હોન્ડા સેકન્ડ હેન્ડ લઈને ફરતો જો બીજેપીમાં જોડાઈને ટિકિટ મળે તો એ મર્સિડીઝ અથવા ફોર્ચ્યુનર લઈને ફરવા માંડે છે 4 થી 5 વર્ષમાં. આ ક્યાંથી થાય છે? આ Gujarat ની પ્રજા.
સવાલ એ પણ આપનો છે, પણ જયવંતભાઈ, એક સવાલ એ છે કે NarendraModi પ્રધાનમંત્રી હવે Gujarat ની મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે ભાજપના શાસનમાં કોંગ્રેસનું કહેવું એવું છે કે ખાસ એવા ચોકીદાર બેઠા છે કે જે ચોકીદાર પોતે જ ચોર છે, અને પ્રધાનમંત્રી જ્યારે દિલ્હીથી એક રૂપિયો અહીંયા મોકલે છે ત્યારે એક પૈસો પણ પહોંચતો નથી, અને રાજીવ ગાંધી જયારે એક રૂપિયો મોકલતા હતા ત્યારે એમણે તો સ્વીકાર્યું હતું કે 10 પૈસા કે 15 પૈસા જ છેક નીચે સુધી પહોંચે છે. આમનું કેવું કે એક રૂપિયો મોકલે છે પણ એક પૈસો પણ પહોંચતો નથી. વડાપ્રધાન આવી રહ્યા છે અને કોંગ્રેસનું કહેવું છે કે એમને પણ રજૂઆત કરવામાં આવશે. શું આની અસર પડશે કે લાગે છે? અનમ્યુટ કરજો જીવનભાઈ, આપનો અવાજ નથી પહોંચી રહ્યો મારા સુધી. તો જે પ્રમાણે વાત ચાલી રહી છે મનરેગાની, તો જી
મારો અવાજ આવે છે?
જી આવ્યો આવ્યો જી.
હા, રાજેશભાઈ એક વાત કરી કે કોંગ્રેસમાં પ્રધાનો છે રાજીનામા આપતા હતા, પણ એ તો ભાજપે વિપક્ષ તરીકે ફરજ પાડી ને એ કોંગ્રેસ હવે કરવાનું છે. આ કઈ કોઈ એ વખતે પણ એના જે મોવડી મંડળ હતું એ કહેતા હતા ત્યારે રાજીનામા આપતા હતા, કોઈને શોખ નતો થતો. કપિલ સિબ્બલે કેવો બચાવ કર્યો હતો ગુંડો કે આ તો ઝીરો લોસ થિયરી છે ને આ તે ને બધું ઘણું બધું એ કીધું, તો એનો આપણે નથી પડતા, કારણ કે આજે મુદ્દો ભાજપના ભ્રષ્ટાચારનો છે, ભાજપની સરકારમાં થયેલા કૌભાંડનો છે, એ આખી અલગ થિયરી થઈ જશે અને એ બાને ભાજપના મુદ્દાથી આપણે ડાયવર્ટ થઈ જશું, જે હું થવા દેવા માંગતો નથી. તો વાત એ છે કે કોંગ્રેસ હવે વિપક્ષ તરીકે એ પ્રકારનું, કારણ કે વડાપ્રધાન આવે છે, કદાચ કોંગ્રેસના મિત્ર એવું કહેશે કે ભાઈ એમને રેલી નથી કાઢવા દેતા કે એમને મંજૂરી નથી આપવા દેતા, તો એ મુદ્દો તમારે જનતાની કોર્ટમાં લઈ જવો પડશે અને સાથોસાથ તમારી છાપ છે એ વધારે સારી બનાવવી પડશે. તો આ
મંત્રીશ્રીનું રાજીનામું લઈ લેવું જોઈએ ને દાખલો બેસાડવો જોઈએ ભારતીય જનતા પાર્ટીએ પણ, કે કોંગ્રેસમાં હતું એ રીતે ભારતીય જનતા પાર્ટી પણ લઈ શકે છે ને, પછી
બિલકુલ, પણ એ માટે દબાણ હોવું જોઈએ ને. એ માટે દબાણ, ભાજપને એવું લાગે છે કે આપણે 162 બેઠક સાથે અજય થઈ ગયા છીએ અને આપણને આવું કરીએ છીએ તો પણ કઈ જનતા તો આપણને શિર ઉપર જ ચડાવે છે, તો એના કારણે કોઈ આવું કઈ ત્યાગપત્ર આપવાની કોઈ આવશ્યકતા નથી.
હોય તો પાછા લેવાના.
એટલે તમે જુઓ કે એક સમયે બાંગારુ લક્ષ્મણને દૂર કરવામાં આવતા હતા, પરંતુ હવે એ જ્યોર્જ ફર્નાન્ડિસ પણ એને મુદ્દે કોંગ્રેસ સંસદ,
એટલે કરવા જોઈએ, લાગે છે કે એમને દૂર કરવા જોઈએ મંત્રી પદેથી.
હા બિલકુલ કરી દેવા જોઈએ ને, એમાં ત્યાગપત્ર લઈ લેવું જોઈએ એમનું, એ સ્પષ્ટ વાત છે, એમાં કોઈ પહેલી વાત નથી ને. ખરેખર તો એમણે પોતે જ નૈતિકતાના ધોરણે આપી દેવું જોઈએ. અડવાણીજી આપ્યું હતું ને, ભાજપમાં તો એ શિરસ્તો છે, પરંપરા છે. અડવાણીજી નામ માત્ર આવ્યું હતું ને આપી દીધું હતું ને એના કારણે તો એ વડાપ્રધાન બધા અટકી ગયા, છેક સુધી એ વડાપ્રધાન ન બની શક્યા.
અને
નહીતર ત્યારે તો
દેવનભાઈ, એક વાત લાગે છે કે આ એક કૌભાંડ પછી બીજું આવ્યું, બીજા પછી ત્રીજું આવ્યું, તો આવી રીતે અલગ અલગ જિલ્લાઓ અને તાલુકામાં અનેકો કૌભાંડ હશે. 10,000 કરોડનો આંકડો તો ફક્ત દાહોદમાંથી મળી રહ્યો છે. તો આના પર સરકારે વિચાર કરીને જો પગલા ભરે તો બહુ મોટા કૌભાંડ બહાર આવી શકે આમાં ખાલી મનરેગાના.
બિલકુલ આની તપાસ થવી જોઈએ, કારણ કે આમાં શું છે કે એકવાર એક જગ્યાએથી આવું સંકેત માત્ર છે કે ભાઈ આવું બીજે હોઈ શકે છે. અને ભૂતકાળમાં આપણે જે કિસાન ખેડૂતોને આપવામાં આવે છે એના મુદ્દે આયુષ્માન યોજના રાજકોટમાં જ આવ્યું હતું બહાર, તો એવું તો અહીંયા આપણે અમદાવાદમાં જે પેલી હોસ્પિટલ હતી, નામ હું ભૂલી રહ્યો છું, એનું પણ બહાર આવ્યું હતું, ખોટા ઓપરેશન કરી નાખ્યા. તો એવું તો ઘણું બધું બહાર આવે છે. એટલે તમે એના મુદ્દે પછી તમારે ચેક એન્ડ બેલેન્સ કરવા પડે, એના માટે નિયમો નવા લાવવા પડે. સાથોસાથ જે લોકોના આશીર્વાદથી થતું હોય એ લોકોને પક્ષમાંથી, આજે ભાજપને શું જરૂર છે? ભાજપને કોઈની જરૂર નથી. મોદીનો ચહેરો અને અમિત શાહની રણનીતિ જો પૂરતી હોય તો પછી શા માટે ડરે છે કે ભાઈ આ ફલાણાને આપણે ન કાઢી શકીએ? એવા મોટા નેતાને કાઢવા જોઈએ મગરમચ્છોને.
ચલો, આપનું કહેવું છે કે મંત્રીનું રાજીનામું પણ યશ પંડ્યા સાહેબ લેવું જોઈએ. એટલે રાજેશભાઈ, સવાલ એક એ છે કે વિકાસ કમિશનર જે હોય છે અથવા આના પાછળ અધિકારીઓ પણ હોય છે, એમના ધ્યાન પર કેમ આ વાત નહીં આવી હોય? દર 3 મહિને જે દિશા બેઠક મળતી હોય છે, આ દિશા બેઠકમાં શું આંકડા છુપાવવામાં આવતા હશે કે પછી તેરી બી ચૂપ મેરી બી ચૂપ, આખું મિલીભગતથી આ કૌભાંડ ચાલી રહ્યું છે?
બિલકુલ, મેં જેમ કીધું પાસેરામાં પહેલી પૂણી છે. આખા Gujarat ની અંદર આ સ્થિતિ છે. આજે નરેન્દ્રભાઈ આવવાના છે, એમનો જે કાર્યક્રમ છે એના ખર્ચાની જવાબદારી કોના ઉપર પાર્ટી નાખે? ધારાસભ્ય ઉપર નાખે, કોર્પોરેટર ઉપર નાખે. એ લોકો ક્યાંથી પૈસા લાવવાના છે? ખિસ્સામાં જ નાખવાના છે? નથી નાખવાના. એ જે મિકેનિઝમ તમે ઊભી કરો છો એની અંદર ફંડ ઉઘરાયા સિવાય છે જ નહીં. હવે પાર્ટી માટે 50,000 ઉઘરાવાના, પેલો 5 લાખ ઉઘરાઈને 4.5 લાખ રૂપિયા ખિસ્સામાં નાખવાનું જ છે. અને જે જયવંતભાઈ કહી રહ્યા છે અડવાણી બાંગારું લક્ષ્મણ, એ 2014 પહેલાની બીજેપી. આજની ભારતીય જનતા પાર્ટીમાં ગજેન્દ્રસિંહ ચૌહાણ બળાત્કારનો આરોપી ધારાસભ્ય ભાગેડું છે, પાર્ટીએ રાજીનામું લીધું છે? મૂકી દો બીજા બધાની વાત. તો બાબુભાઈ બોખરિયા હાઈકોર્ટમાં કન્વિક્ટ થયા ત્યાં સુધી એ ધારાસભ્ય પણ રહ્યા, મંત્રી પણ રહ્યા. લીધું તું રાજીનામું? નહોતું લીધું. અત્યારે જે આપણે બચુ ખાબડની વાત છે, એ બચુ ખાબડનું પણ રાજીનામું આ લોકો નહીં, એમણે સિસ્ટમ જ બંધ કરી દીધી છે. વિપક્ષના દબાવમાં, જનતાની લાજ શરમે કે રાજકીય નુકસાનના કારણે મોવડી મંડળે નિર્ણય લઈને કોંગ્રેસના ડઝન બંધ લોકોને ખુરશી ઉપરથી ઉતારી દીધા. અને એમાંના એક કે જે કૌભાંડો મને યાદ છે, 2013ની ફેબ્રુઆરીમાં રવિશંકર સીડી લઈને આવ્યા હતા રોબર્ટ વાડ્રાની. આજે 2025 આવી, 12 વર્ષ થયા. શું થયું એ સીડીનું? 2G, 3G, 4G શું થયું એ કૌભાંડનું? કોમનવેલ્થ શું કર્યું ભાઈ તમે? આદર્શ કૌભાંડ કોને જેલમાં નાખ્યા તમે? એટલે તમે સમજો કે રાજનીતિની અંદર બે પ્રકારના ભ્રષ્ટાચારના આરોપ થતા હોય. એક ફેબ્રિકેટેડ ભ્રષ્ટાચાર જે ટેકનિકલ હોય, અને એક ભ્રષ્ટાચાર છે જમીનનો ભ્રષ્ટાચાર. આ જે થયું છે એ ગરીબોના ખિસ્સામાંથી એમના લોહી પરસેવાની કમાણી આમના બે છોકરાઓએ એમની એજન્સી લઈ અને લઈ લીધા. મેં એક ટીવી ડિબેટમાં કીધું હતું, ભારતીય જનતા પાર્ટીએ સંગઠન માટે નિયમ બનાવ્યો છે કે ભાઈ એક પરિવારનો માણસ એક વખત ટિકિટ લીધી બીજાને નહીં આપવાની, એક હોદ્દો છે બીજા નહીં આપવાની. તમે લાવો મંત્રીઓ માટે એવો નિયમ કે જે પણ માણસ મંત્રી બને, ધારાસભ્ય બને, એના કાકા, મામા, ફોઈ ચોથી પાંચમી પેઢી સુધી કોઈ પણ પ્રકારના સરકારી ટેન્ડરો એમને નહીં આલવાના. સરકારીમાં નિયમ છે ને કે ભાઈ બ્લડ રિલેટ,
પણ એ તો સાહેબ બીજાના નામે ભરશે, પાછલા બારણે ભરશે, શું ફરક પડશે? ચાલે જ છે.
પણ તોય અટકે, કારણ કે કેટલાય બધામાં એવું થયું છે કે ત્રીજા ચોથા નામે ભર્યા હોય ને એ લોકો પૈસા દાબી દીધા છે.
ઓકે,
એક આપણા મંત્રી શ્રી હતા, મારો બહુ અંગત પરિચય છે, એમની સ્થિતિ મને ખબર છે આ પૈસાઓનું પછી શું થાય છે જે ત્રીજા ચોથાના, કમસે કમ એટલો કંટ્રોલ, પણ એ કંટ્રોલ નથી કરવો, મેસેજ પાર્ટીની અંદર નથી આપવો. તમે એક બળાત્કારી ધારાસભ્યને કેવી રીતે છાવરી શકો એ તો મને કહો. આ તો ચલો કૌભાંડનો કિસ્સો છે, આદિવાસી ધારાસભ્ય છે, ક્યાંક એમને હટાવવા જઈશું. ગોંડલમાં શું ચાલી રહ્યું છે? કાયદો વ્યવસ્થાની સ્થિતિ નથી.
શું ત્યાં દેખા જે ચાલી રહ્યું છે? અમિત શાહને જે છે અહીંયા પાંદડું બી હવે જ ખબર પડતી હોય છે, ગોંડલમાં શું ચાલે છે ખબર નથી. તો કાયદો વ્યવસ્થાની સ્થિતિ હોય, તમારો ભાજપનો જે હોદ્દેદાર છે એ પેલી છોકરી ઉપર બળાત્કાર કરે છે, 4 દિવસ પછી એનો તમે વરઘોડો કરો, બીજા લંગડાતા હતા, આ છોકરો લંગડાતો નથી ચાલતો. તો તમારે મેસેજિંગ કરવું હોય તો તમારા ઘરથી કરવું પડે.
પ્રજા
અને જ્યારે તમે પાર્ટીને મોદી પરિવાર કહેતા હોય તો આ તો પરિવારનો સદસ્ય ભ્રષ્ટાચાર કરે છે, અને ભ્રષ્ટાચાર કરે છે એનો છાંટો છે, જેમ એના છોકરાએ કર્યું એનો છાંટો બચુ ખાબડ ઉપર ઉડે છે, તો બચુ ખાબડ જે કરે છે એનો છાંટો બી પાર્ટી ઉપર ઉડે છે.
બિલકુલ બિલકુલ. હવે હેમાંગભાઈ,
પાર્ટીએ કડકપણે કામ લેવું પડે.
ઓકે, હેમાંગભાઈ, બંને રાજકીય વિશ્લેષકોએ બધું કહ્યું એટલે હું તમને શોર્ટમાં એક જ કે વડાપ્રધાન NarendraModi આવી રહ્યા છે, એમને રજૂઆત વાત કરે છે, શું કોંગ્રેસ આ અંગે કોઈ રણનીતિ ઘડી રહ્યું છે? કોંગ્રેસ આ અંગે
દિલીપભાઈ, મારો પ્રશ્ન બહુ સીધો છે કે કોંગ્રેસ રજૂઆત કરે તો જ વડાપ્રધાનશ્રીને આટલા ભ્રષ્ટાચારની ખબર પડે.
વિપક્ષ તરીકે.
વિપક્ષ તરીકે કોંગ્રેસ એની ફરજ બહુ મજબૂતાઈથી બજાવે છે. આજે અમિતભાઈ ચાવડાએ પ્રેસ કોન્ફરન્સ કરીને ભ્રષ્ટાચાર ઉજાગર કર્યો. આવતા દિવસોમાં ઘણા પગલાઓ લેવાશે, પણ મારો પ્રશ્ન એ જ છે કે આવડો મોટો ભ્રષ્ટાચારની વાત આવતી હોય 10,000 કરોડ કે 1000 કરોડ કે ઈડી ક્યાં જ ગઈ? 60 કરોડમાં ઈડી આખો દી પડી રહે છે, તો 4,000 કરોડ કે 10,000 કરોડ કે 300 કરોડમાં ઈડી ક્યાં ગઈ? અને જો કોંગ્રેસ
ચલો, ઓકે સાહેબ, સમયની મર્યાદા છે. ઈડી ક્યાં અત્યારે સુપ્રીમ કોર્ટે પણ આ અંગે સવાલો તો ઉઠાવ્યા છે, પણ જે પ્રમાણે જયવંતભાઈએ કહ્યું કે ખાતો નથી ને ખાવા દેતો નથી, મોદી માનીને મને મત લોકોને એક અપીલ કરવામાં આવે છે ભારતીય જનતા પાર્ટી તરફથી કે આ મત એમને જ હશે, તો એમણે કહ્યું કે નૈતિકતાનો સમય વીતી ગયો છે. કૌભાંડો ભૂતકાળમાં પણ થયા હતા. જયવંતભાઈએ કહ્યું કે દળી દળીને ઢાંકણીમાં મૂક્યા છે. કોંગ્રેસના નેતાઓએ રાજીનામા આપ્યા હતા અને એનું કારણ એ હતું કે ભાજપનું વિપક્ષ તરીકે દબાણ હતું એટલે કોંગ્રેસના નેતાઓએ રાજીનામા આપ્યા હતા, જવાબદાર મંત્રીઓએ. આની તપાસ થવી જોઈએ એમનું સ્પષ્ટ માનવું છે. જ્યારે જે વાત રાજેશભાઈ કહી રહ્યા છે કે આ તો પાશેરામાં પૂણી છે, આ જે થઈ રહ્યું છે તો જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત બધે જ મિલીભગત છે એમનું કહેવું છે. રોબર્ટ વાડ્રાનો શું વાંક હતો? જો મંત્રી એમ કહેતા હોય અથવા સીઆર પાટીલ સાહેબ એમ કહેતા હોય કે ભાઈ આ તો મંત્રીના છોકરાએ કર્યું છે, તો એમણે ઘણા બધા સવાલ રાજેશભાઈ ઉઠાવ્યા કે રોબર્ટ વાડ્રા તો એમના જમાઈ હતા સોનિયા ગાંધીના, રોબર્ટ વાડ્રાનો શું વાંક? એ સિવાય એમણે કહ્યું કે જે કોંગ્રેસે રાજીનામા આપ્યા એમાં વિલાસરાવ દેશમુખની વાત કરી, અશોક ચૌહાણની વાત કરી, પવન બંસલની વાત કરી અને ભારતીય જનતા પાર્ટી એવું શીખ્યું છે કે આપણે કેટલાને હવે રાજીનામા અપાવીશું અથવા મંત્રી પદ પરથી ઉતારીશું અને કેટલી નિષ્પક્ષ તપાસ થાય છે એ સવાલો પણ એમણે ઉઠાવ્યા છે. રાજીનામું નહીં લેવાય કારણ કે ભારતીય જનતા પાર્ટી આ સિસ્ટમ એમનું કેવું છે કે બંધ કરી છે અને બળાત્કારી ધારાસભ્યને જો છાવરવામાં આવતા હોય તો સવાલ ઉઠે. અને સાથે જ જે પ્રમાણે ડોક્ટર હેમાંગ વસાવડાએ કહ્યું કે મંત્રીના જે પુત્રો છે એમણે કૌભાંડ કર્યું તો પિતાને ખબર નહીં હોય અને ખાસ મજૂરોના પૈસા મજૂરોમાં જ ગયા છે. એટલે એમણે કહ્યું કે ભારતીય જનતા પાર્ટીના જે મંત્રીઓ છે કે કાર્યકર્તા મજૂર જેવું કામ કરતા હોય છે અને જેણે ટેન્ડર નથી ભર્યા, જેઓ લિસ્ટમાં નથી, એ કંપનીઓને પણ પૈસા મળ્યા છે. ઉઘાડી લૂંટ છે. સવાલ એ કર્યો કે ઈડી ક્યાં ગઈ? ચર્ચાનું સમાપન કરીએ છીએ. જયવંત પંડ્યા, રાજેશ ઠાકર, ડોક્ટર હેમંત વસાવડા, ત્રણેય જોડા ખૂબ ખૂબ આભાર. Thank you very much. Thank you. તો દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં હતી મનરેગાના મનમાનીની વાત. ફરી મળીશું એક નવા વિષય સાથે. આપ જોતા રહો Gujarat News. નમસ્કાર.